સોળ સોમવારની વાર્તા. સોળ સોમવારનું વ્રત કરનારે શ્રાવણ મહિનાના દરેક સોમવારે મહાદેવજીના મંદિરમાં જઈ શિવ પાર્વતીજીનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું. રોજ એકટાણું જમવું અને મહાદેવજીની વાર્તા હાથમાં ચોખા રાખીને સાંભળવી અને મનમાં ને મનમાં જય શિવજી, હર શિવજી એવું બોલવું. શંકર અને પાર્વતીજી કૈલાસમાં બેઠા બેઠા ચોપાટ રમે છે. એમની ચોપાટ તપોધન બ્રાહ્મણ જુએ છે. એણે કોણ હાર્યું અને કોણ જીત્યું એ કહેવા માટે ઊભો રાખ્યો. પહેલી બાજી શંકર ભગવાન જીત્યા અને માતાજી હાર્યા. તપોધન બ્રાહ્મણને પૂછ્યું, બોલ ભાઈ, કોણ જીત્યું, કોણ હાર્યું? ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા, તપોધન બ્રાહ્મણે કહ્યું. બીજી વખત માતાજીની જીત થઈ. વળી તપોધન બ્રાહ્મણને પૂછ્યું, ભાઈ, કોણ જીત્યું, કોણ હાર્યું? પણ તપોધન બ્રાહ્મણે તો મહાદેવજીને પ્રસન્ન કરવા હતા એટલે જૂઠું બોલ્યો, ભગવાન, આપ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વખત પણ પાર્વતીજીની જીત થઈ. પાર્વતીજીએ પૂછ્યું, બોલ ભાઈ, કોણ જીત્યું, કોણ હાર્યું? માતાજી, આપ હાર્યા અને મહાદેવ જીત્યા. બ્રાહ્મણની આવી વાત સાંભળીને માતાજી તો ક્રોધે ભરાયા. એણે તપોધન બ્રાહ્મણને શાપ આપ્યો કે ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી છું, છતાં તું જૂઠું બોલ્યો, જા, તને રક્તપિત્ત અને કોઢ થાવ. આવો શ્રાપ આપ્યો. બ્રાહ્મણે ઘણી આજીજી કરી, પણ આ શ્રાપ તો માતાજીનો આપેલો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. પછી તો બ્રાહ્મણ રડતો રડતો જાય છે. રસ્તામાં એક મહાત્મા મળ્યા. મહાત્મા પૂછે, કેમ રડે છે? મહાત્માજી, મને માતાજીએ શ્રાપ આપ્યો છે, તો મારા દુઃખનું નિવારણ જો આપ જાણતા હોવ તો મને કહો. મહાત્માજીએ કીધું કે તું જંગલમાં જા અને મહાદેવજીનું તપ કર. મહાદેવની કૃપાથી તારી કાયા કંચન જેવી થઈ જશે. બ્રાહ્મણ તો જંગલમાં ચાલ્યો. રસ્તામાં એને એક કદાવર બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો પૂછે છે કે બ્રાહ્મણ, ક્યાં જા છો? બ્રાહ્મણ કહે, મહાદેવને પ્રસન્ન કરવા જાઉં છું. માતાજીએ શ્રાપ આપ્યો છે તો શ્રાપનું નિવારણ ગોતવા જાઉં છું. ઘોડો કહે, ભાઈ, મારું પણ દુઃખનું નિવારણ કરતો આવજે ને. મને આટલો કદાવર હોવા છતાં કોઈ મારી સવારી કરતું નથી, તો એનું કારણ પૂછતો આવજે. બ્રાહ્મણે ભલે કહીને આગળ વધ્યો. થોડે દૂર ગયો તો એને એક ઝાડ મળ્યું. ઝાડમાં આંબાની કેરીઓ લાગેલી છે. ખૂબ જ મીઠા મીઠા ફળ દેખાય છે. બ્રાહ્મણ ફળ ખાવા જાય ત્યાં તો આંબાને વાચા ફૂટી, ભાઈ, આ ફળ ખાઈશ નહીં. આ ફળ ખાતા જ માણસ મૃત્યુ પામે છે. તો ભાઈ, તું ક્યાં જા છો? બ્રાહ્મણ કહે કે હું તો મહાદેવજીને પ્રસન્ન કરવા જાઉં છું. આંબો કહે, તો મારા દુઃખનું નિવારણ પૂછતો આવજે. ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો. થોડે દૂર ગયો તો એને સુંદર રૂપાળી ગાય મળી.
ગાય કહે, બ્રાહ્મણ કઈ બાજુ જા છો? બ્રાહ્મણ કહે, મહાદેવજીને પ્રસન્ન કરવા જાઉં છું. માતાજીએ શ્રાપ આપ્યો છે તો શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. બ્રાહ્મણ, મારે શું પાપ હશે ગયા ભવના, પૂછતો આવજે ને. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે પણ કોઈ મને દોતું નથી, તો મારું દુઃખ દૂર થાય એવું કરજે ને ભાઈ. બ્રાહ્મણ તો ભલે કહીને આગળ વધ્યો. પાણીની તરસ લાગી. તળાવમાં પાણી પીવા જાય છે તો તળાવમાંથી એક મગર બહાર આવે છે. બ્રાહ્મણને પૂછે છે કે કઈ બાજુ જા છો ભાઈ? ભાઈ, મને તો માતાજીએ શ્રાપ આપ્યો છે, એટલે માતાજીનું શ્રાપ દૂર થાય એટલે મહાદેવજીને પ્રસન્ન કરવા જાઉં છું. તો મગર કહે, મારું પણ દુઃખ પૂછતો આવજે ભાઈ. હું તળાવમાં રહું છું છતાંય મારા આખા શરીરમાં બળતરા થાય છે. આનું શું કારણ હશે? મારા ક્યાં પાપ હશે? બ્રાહ્મણ તો ભલે કહી આગળ વધ્યો. જંગલમાં એક જગ્યાએ મહાદેવજીનું દેરું દેખાયું. એણે તો મહાદેવજીની ઘોર તપસ્યા આદરી. મહાદેવજીની ઘોર તપસ્યાથી મહાદેવજી પ્રસન્ન થયા. બ્રાહ્મણને કહે, માગ માગ, શું માગું આપું? બ્રાહ્મણ કહે, મહાદેવ, માતાજીના શ્રાપથી મારું આખું શરીર કોઢને રક્તપિત્તથી પીડાય છે. મહાદેવજી, મારો રોગ મટે એવો મને આશીર્વાદ આપો. મહાદેવજી કહે કે સોળ સોમવારનું વ્રત કર, તારી કાયા કંચન જેવી થશે. પછી સોળ સોમવારના વ્રતની વિધિ બતાવી. બ્રાહ્મણ તો પછી ઘોડાના પાપનું નિવારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયે અવતારે એ વેપારી વાણિયો હતો. ખોટા કાટલાથી એ ઓછું તોલતો, જૂઠા વચનથી એણે ગરીબ લોકોને બહુ ઠગ્યા હતા. એના પાપથી એની દશા એવી થઈ છે. એના ઉપર તું સવારી કરીશ એટલે એનું દુઃખ દૂર થશે. કોઢિયાએ આંબાના દુઃખનું કારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા ભવે એ ઘણો લોભી અને કંજૂસ હતો. કંજૂસનું ધન કાંકરા બરાબર. પાય પાય કરી એણે ધન ભેગું કર્યું હતું, પણ પુણ્યના કામમાં એક પાય વાપરી ન હતી. એ પાપે આંબો થયો. એના થડ પાસે જમીનમાં ધનના ચાર ચરુ દટાયેલા છે. એ ધન કાઢી લેજે અને પાણીની પરબ બંધાવજે, ભૂખ્યાને ભોજન આપજે, પુણ્યના કામમાં વાપરજે, એથી એનું દુઃખ મટશે. કોઢિયાએ મગરના દુઃખનું નિવારણ પૂછ્યું. મહાદેવજી કહે, ગયા ભવમાં એ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ તેણે કોઈને ક્યારે કોઈ વિદ્યાજ્ઞાન આપ્યું નહીં, વિદ્યાનું દાન કર્યું નહીં, એથી એની એવી દશા થઈ. તું મારી પ્રસાદીરૂપ બીલીપત્ર લઈ એની આંખે અડાડી એને નમન કરાવજે, એનું દુઃખ મટી જશે. પછી કોઢિયો બ્રાહ્મણ ભગવાનને નમન કરીને ચાલતો થયો. માર્ગમાં ઘોડો મળ્યો. મહાદેવજીની વાત સાંભળાવી બ્રાહ્મણે સવારી કરી તો ઘોડો દુઃખમાંથી મુક્ત થયો.
વાટે વળતા તળાવ આવ્યું. મગરની આંખે બીલીપત્ર અડાડી મહાદેવજીનું નમન કરાવ્યું. મગરની બળતરા મટી ગઈ અને કાયા શીતળ થઈને પોતાનું જ્ઞાન સંભળાવવા લાગ્યો. બીજાને જ્ઞાન આપવાથી તે દાનથી મોક્ષને પામ્યો. માર્ગમાં આંબો આવ્યો. બ્રાહ્મણે મહાદેવજીની વાત કહી સંભળાવી. કોદાળીથી ધનના ચરુ ખોદી બહાર કાઢ્યા. ગરીબોને ધન વહેંચ્યું, ભૂખ્યાને ભોજન દીધું. માર્ગે પરબો બેસાડી. તેથી આંબાના ફળ અમૃત સમાન મીઠા થઈ ગયા. આગળ જતા વાટ જોઈને ગાય ઊભી હતી. તેને મહાદેવજીની વાત સંભળાવી. તેનું દૂધ દોહીને મહાદેવજીને ચઢાવ્યું. ભગવાનનો અભિષેક કર્યો. તેથી ગાયનું દુઃખ દૂર થયું. પછી કોઢિયો સોળ સોમવારનું વ્રત કર્યું. એનો કોઢ મટવા લાગ્યો. કારતક માસ આવ્યો. મહાદેવજીની કૃપા થઈ. કાયા કંચન જેવી થઈ. કોઢિયો તો રૂપરૂપના અંબાર જેવો અને ગુણના ભંડાર થયો. એક દિવસ ગામના રાજાની કુંવરીનો સ્વયંવર હતો. આ બ્રાહ્મણ તો રાજગઢમાં એક ખૂણામાં ઊભો ઊભો બધું જોતો હતો. એવામાં શણગારેલી હાથણી વરમાળા લઈને રાજસભામાં ફરતી ફરતી બ્રાહ્મણ પાસે આવી અને બ્રાહ્મણના ગળામાં વરમાળા પહેરાવી. પછી તો રાજાએ પોતાની દીકરીના લગ્ન એ બ્રાહ્મણ સાથે ધૂમધામથી કરાવી અને હાથી, ઘોડા, ઝવેરાત, વસ્ત્રો ઘણું બધું કરિયાવર આપી અને દીકરીને વિદાય કરી. પછી તો રંકમાંથી રાજા બનેલો બ્રાહ્મણ ખૂબ જ સુખેથી રહેવા લાગ્યો. એમ કરતાં કરતાં ફરી પાછો શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે તો ફરીથી મહાદેવજીનું વ્રત કરવાનું વિચાર્યું અને એણે તો મહાદેવજીનું વ્રત શરૂ કર્યું. જોત જોતામાં ચાર મહિના પૂરા થયા અને વ્રતના ઉજવણાનો દિવસ આવ્યો. રાજા રાણીને કહે, મારે મહાદેવજીનું વ્રત છે, માટે સવા ચાર સેર ઘઉંનો લોટ, સવા સેર ઘી, સવા સેર ગોળ લઈ લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરજે. એક ભાગ મહાદેવજીના પૂજારીને, બીજો હસતા રમતા બાળકને, ત્રીજો ગૌરી ગાયને, ગોવાળને આપજે અને ચોથો ભાગ મારા માટે રાખજે. રાણીએ લાડુ કર્યા. લાડુ કકરા થયા. રાણીએ વિચાર કર્યો કે આવા સૂકા લાડુ શું મારા રાજા જમતા હશે? એણે તો બત્રીસ વાટકે શાક અને તેત્રીસ વાટકે પકવાન પીરસ્યા. રાજા જમવા બેઠા. પકવાન જોઈને કોપ્યા, કારણ કે મહાદેવજીના વ્રતમાં તો બીજું કંઈ ખવાય નહીં. તેથી એણે મહાદેવજીનું ધ્યાન ધરી વ્રત પૂરું કર્યું અને અનાજ ચાર દાણા ચાર દિશામાં નાખીને પ્રભુને પગે લાગીને ભૂખ્યા પેટે ઉઠી ગયો. રાત્રે સ્વપ્ન આપ્યું. સપનામાં મહાદેવજી કહે છે, રાજા જાગે છે કે ઊંઘે છે? રાજા કહે, જાગું છું પ્રભુ. તારી રાણીને દેશવટો દેજે. રાજા કહે, જેવી આજ્ઞા. સવાર થયું. રાજાએ પ્રધાનને કહ્યું, રાણીને દેશવટો દો. કાળે લુગડે કાળે ઘોડે બેસાડીને અઘોરણમાં રાણીને તો પ્રધાને મૂકી આવ્યા. રાણી તો રખડતી રખડતી એક નગરમાં આવી. ત્યાં ઘાંચણનું ઘર આવ્યું. રાણી કહે, બેન, મને કામ માટે રાખી લ્યો. ઘાંચણ કહે, ભલે બેન.
રાણીના ઘાંચણના ઘરે રહેવાથી તેના જે તેલની ઘાણી હતી એ સુકાઈ ગઈ, તેથી ઘાંચણે એને કાઢી મૂકી. રાણી તો ચાલતી ચાલતી એક ડોશી પાસે ગઈ. ડોશીને કહે કે માજી, મને તમારી સાથે રાખો. ડોશી ભલી હતી. એણે કીધું ભલે બેન. ડોશીનો રેંટિયો ત્યાં તો તૂટી ગયો, તાર નીકળતા બંધ થઈ ગયા. આથી ડોશીએ કીધું તારા આવવાથી મને નુકસાન થાય છે, તું અહીંયાથી ચાલી જા. રાણી તો આગળ ચાલી. જતા જતા માલણના ઘરે આવી. માલણને કહે, બેન, મને કામવાળી તરીકે રાખો ને. માલણ કહે કંઈ વાંધો નહીં. પણ એટલામાં જ માલણના બધા ફૂલો સુકાઈ ગયા અને માલણે પણ એને ત્યાંથી કાઢી મૂકી. હવે તો રાણી જંગલમાં ભટકતી ભટકતી એક સાધુની ઝૂંપડીએ આવે છે. સાધુને પોતાનું દુઃખ કીધું. મહાત્માજીએ આશ્રમમાં રહેવા એને આશરો આપ્યો, જમવા માટે ભોજન આપ્યું. પણ જેવું થાળીમાં ભોજન પીરસ્યું અને રાણી જમવા જાય છે ત્યાં તો બધું જ જમવાનું જીવડા બની જાય છે. મહાદેવજીએ રાણી સામું જોઈને રાણીને કીધું કે બેટી, તું મહાદેવજીની દોષી જ છો, માટે તું મહાદેવજીનું વ્રત કર. પછી એણે વ્રતની વિધિ સમજાવી. શ્રાવણ મહિનો આવ્યો અને રાણીએ તો સોળ સોમવારનું વ્રત આદર્યું. સોળ સોમવારના જ્યાં પૂરા થાય છે, કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવે છે અને મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા કે રાજા, જા, તું રાણીને પાછી ફરીથી તેડી લાવ, રાણીએ પણ સોળ સોમવારનું વ્રત કર્યું છે. એમાં રાજા ત્યાંથી જાય છે. જાતા જાતા જંગલમાં આવે છે. જંગલમાં એણે આશ્રમ દીઠો. આશ્રમમાં આવીને મહાત્માને પૂછે છે કે મહાત્મા, તમે કોઈ રાણીને જોયા છે? મહાત્મા કહે છે કે હા, એક દીકરી થોડો સમયથી અહીંયા આવેલી છે, ખૂબ જ દુઃખી છે. રાણી છે પણ રાજાએ દેશવટો આપ્યો છે. રાજાએ પોતાની ભૂલની માફી માગી અને રાણીને લઈ જવા કીધું. મહાત્માએ તો રાણીને રાજા સાથે વિદાય કરી અને એક મંત્રેલો જળનો ઘડો આપ્યો અને કીધું કે દીકરી, તું આ જળના છંટકાવથી કોઈનું પણ દુઃખ દૂર કરી શકીશ. દીકરી તો ઘડો લઈને રાજા સાથે ચાલતી થઈ. ચાલતા ચાલતા એ રસ્તામાં માલણને ત્યાં આવી. માલણને ત્યાં આવીને જ્યાં એને ફૂલ પર પાણીનો છંટકાવ કરે છે ત્યાં તો ફૂલો પાછા સરસ મજાના સુગંધિત અને તાજા થઈ ગયા. માલણ તો રાજી રાજી થઈ ગઈ. ત્યાંથી રાજા રાણી આગળ ચાલ્યા અને રાજા રાણી ડોશીમાના ઘરે આવ્યા. ડોશીમાના રેંટિયા પર રાણીએ પાણીનો છંટકાવ કર્યો અને મોટા મોટા તાર કાઢી બતાવ્યા. ડોશીમા પણ રાજી થયા. થોડે આગળ ગયા તો ઘાંચણની ઘાણી આવી. ફરીથી રાણીએ પાણીના છંટકાવથી ઘાંચણનું પણ દુઃખ દૂર કર્યું અને એમ કરતાં કરતાં એ પોતાના રાજમહેલમાં આવ્યા. રાજમહેલમાં આવી અને રાજા રાણીના વ્રતનો છેલ્લો સોમવાર, કારતક મહિનાનો છેલ્લો સોમવાર હતો, એથી એણે નગરમાં બધાને જમવા માટે તેડાવ્યા. બધા લોકો જમવા આવ્યા અને હર્ષભેર ઉજવણું કર્યું.
હવે રાજા અને રાણીને જમવાનો વખત હતો, પણ વાર્તા સાંભળ્યા વગર જમાય નહીં અને વાર્તા હંમેશા ખાલી પેટે જ સાંભળવાવાળું કોઈ હોવું જોઈએ. ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે કોઈ એવું છે જે જમ્યું ના હોય? ખબર પડી કે ગામમાં એક કુંભારની ડોશી રહે છે, એનું કોઈ જ નથી, બિચારી બેરી, મૂંગી અને આંધળી છે. તો રાજાએ એને પોતાની પાસે બેસાડી. ડોશીમા ઈશારાથી કહેવા લાગ્યા કે ભાઈ, હું નથી સાંભળતી, નથી બોલતી, હું શું કરીશ? રાજાએ કીધું કે તમે ખાલી માથું નમાવજો ઈશારાથી. ડોશીમા કે ભલે. જ્યાં પહેલી વખત મહાદેવજીની વાર્તા સાંભળી તો રાજા દેખતી થઈ. બીજી વખત મહાદેવજી બોલવાનું કહ્યું, ડોશીમાએ મહાદેવજી બોલવાનું શરૂ કર્યું તો એની જીભ છૂટી થઈ અને મહાદેવ મહાદેવ બોલવા લાગી. ત્રીજી વખત એણે કાનમાં મહાદેવજીનો શબ્દ સંભળાયો. હવે તો ડોશીમા બધી જ રીતે સ્વસ્થ થઈ ગયા અને પછી તો રાજા રાણીના ઘરે સુંદર કુંવરનો જન્મ થયો. રાજા રાણી સુખેથી રહેવા લાગ્યા અને રાજ કરવા લાગ્યા. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા, તપોધન બ્રાહ્મણને ફળ્યા, એવા સૌને ફળજો. મહાદેવ મહાદેવ.